દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. વેધરને લઈને એક સમાચાર સામે આવી રહ્યા છે કે ફરી એકવાર રાજ્યની અંદર વરસાદ રી એન્ટ્રી કરે તેવી શક્યતા અને તેવી આગાહી હવામાન નિષ્ણાંત દ્વારા આપવામાં આવી રહી છે. સૌથી મોટા સમાચાર કે રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં આગામી સમયમાં એટલે કે પંદરમી ઓગસ્ટ બાદ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવામાનને લઈને સૌથી મોટા સમાચાર કે જ્યાં વરસાદ ફરી એ રાજ્યમાં રી એન્ટ્રી કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો બીજી તરફ ગણેશ ચતુર્થી અને જન્માષ્ટમીના દિવસોમાં વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ હવામાન વિભાગ અને નિષ્ણાંત દ્વારા દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ દસ તારીખ પછી વરસાદી સિસ્ટમ એ રાજ્યની અંદર જામશે તેવી પણ આગાહી છે. તો બીજી તરફ ઓગણીસથી લઈ અને બાવીસ ઓગસ્ટ એ ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળે તેવી શક્યતા. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. જુનાગઢ, અમરેલી, ભાવનગર, જામનગર, દ્વારકા, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે જુનાગઢ, અમરેલી સહિતના સૌરાષ્ટ્ર, તો બીજી તરફ એ સુરેન્દ્રનગર, રાજકોટ, હળવદ, મોરબી, ધ્રાંગધ્રા છે એ વિસ્તારમાં પણ વરસાદ થાય. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠાના અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે સાથે જ એવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને સાથે જ નર્મદા સરદાર સરોવર ડેમ છે તેની સપાટીમાં પણ આગામી સમયમાં વધારો થાય તેવી શક્યતા છે. ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર એ વરસાદ પડશે અને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં અતિભારે વરસાદ પડશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ જામશે તેવી પણ વાત અંબાલાલ પટેલે કરી છે. તો ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન પણ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના છે. જન્માષ્ટમી દરમિયાન એ વરસાદ સામાન્ય રહે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. જો કે વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. છૂટો છવાયો વરસાદ જે છે તે અલગ અલગ વિસ્તારોમાં પડી શકે છે. તો હવામાનને લઈને આજે આગાહી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે સૌથી મોટું નિવેદન પણ આપ્યું છે વરસાદને લઈને. પેલા અંબાલાલ પટેલને સાંભળીએ કે તેમણે જન્માષ્ટમી અને ગણેશ ચતુર્થીના દિવસે શું આગાહી કરી છે અને ક્યાં કેટલો વરસાદ પડશે.
કાકા, વરસાદી આગામી દિવસમાં કેવો રહેશે? શું વરસાદની પરિસ્થિતિ રહેશે?
હમણાં સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ અને રાજ્યના અન્ય અન્ય ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે, પરંતુ હવે તારીખ પંદરમી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે.
બંગાળ ઉપસાગરમાં પણ તારીખ સત્તર ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસમાં સૌ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સત્તર ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ ઓગણીસ વીસમાં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમને પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે. વરસાદ મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, સાતપુડાના ભાગો, નવસારી સુરતના ભાગો, આહવા ડાંગ વલસાડના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમી હારીજ અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદની સિસ્ટમ જે છે એ હવે વધુ વરસાદ લઈને આવી રહી છે. પરંતુ તારીખ સત્તર ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ કાર્યો માટે સારું ગણાશે. ત્રીસમી ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે ખેડૂત ભાઈઓ કૃષિ કાર્યો હરાફ થઈ કરવા સારા નહીં. એટલે હવે વરસાદ જે વરસાદની સ્થિતિ છે એ તેર ચૌદમાંથી એમજીઓ ફેઝ ટુમાં આવતા રાજ્યના ભાગોમાં વરસાદી સિસ્ટમો સક્રિય થશે. ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની જરૂર નથી.
તો જે પ્રમાણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે રીતે આગાહી કરી છે તે આગાહીને જોતા હવામાન વિભાગ પણ એ પ્રકારની આગાહી કરી રહ્યું છે કે આગામી પંદરમી તારીખ પછી એટલે કે પંદરમી ઓગસ્ટ પછી રાજ્યમાં એ વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર, રાજકોટ, હળવદ, મોરબી, ધ્રાંગધ્રા સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીની સાથે જ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જેમ કે પાટણ, મહેસાણા, બનાસકાંઠા છે એ વિસ્તારોમાં આની પહેલા પણ આપણે જોયું છે કે ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ થયો છે, સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ થયો છે. જો સૌથી વધારે વરસાદની વાત કરવામાં આવે તો એ દક્ષિણ ગુજરાત હતો અને દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ સૌથી ઓછો જો કોઈ વરસાદ પડ્યો હોય તો એ અમદાવાદ સહિતનો જે વિસ્તાર છે, સાથે જ એ કચ્છનો જે વિસ્તાર છે, રણ પ્રદેશ છે, એ વિસ્તારોની અંદર સૌથી ઓછો વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. પરંતુ આવનારા દિવસોમાં એ તમામે તમામ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડે અને પૂર જેવી સ્થિતિ સર્જાય તેવી પણ હવામાન વિભાગ અને નિષ્ણાંતે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી એને કેવી રીતે જુઓ છો અને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.